સુરત ડીંડોલી સર્વેલન્સ પોલીસ દ્વારા મોબાઈલ યુ.પી.આઈ મારફતે લોકો સાથે છેતરપિંડી કરતા ઈસમને પકડી પાડ્યો. સુરતના ડિંડોલી વિસ્તારમાં કોઈ પણ સામાન વેચાતો ખરીદ કરી યુ.પી.આઈ પેમેન્ટ મારફતે પેમેન્ટ મોકલી ફરી પેમેન્ટ પાછું મંગાવી વ્યાપારીઓ, દુકાનદારો સાથે છેતરપિંડી કરનારા ઠગ ઈસમને પકડી પાડતી ડિંડોલી પોલીસ. ઠગ આરોપી નામ દીપક અંકુશભાઈ પાટીલ, ઉંમર વર્ષ 23, ધંધો ડાયમંડનો, રહે મકાન નંબર 1027, ઓમનગર, ડિંડોલી. તેને પકડી પાડી ડિંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર NC Patel દ્વારા આરોપી વિરુદ્ધ બીએનએસ 318નો ગુનો નોંધી ધરપકડ કરી હતી. જેમાં ડિંડોલી પોલીસ દ્વારા સુરત શહેર, ગુજરાત રાજ્યમાં હજુ કેટલા લોકો સાથે આ ઠગ ઇસમ દ્વારા ઠગાઈ કરાઈ છે એની વધુ તપાસ હાથ ધરી છે. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.